રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ ઘટના બાદથી સરકાર હરકતમાં આવી છે. તેવામાં રાજ્યની તમામ આરોગ્ય સંસ્થાઓ ખાતે ફાયર સેફ્ટી વ્યવસ્થાની વિગતવાર સમીક્ષા કરી અગમચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા માટે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ બેઠક મળી હતી. આ વર્ચ્યુઅલ બેઠકમાં આરોગ્ય વિભાગના વિવિધ ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. ઉપરાંત 19 medical college hospital, 18 district hospital, 57 sub district hospital અને 328 જેટલા સામૂહિક આરોગ્ય કેન્દ્રને મળી કુલ 422 આરોગ્ય સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આ બેઠકમાં જોડાયા હતા. ત્યારે આરોગ્ય કમિશનરની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં રાજ્યની તમામ આરોગ્ય સંસ્થાઓ ખાતે ગોઠવવામાં આવેલી ફાયર સેફ્ટીની વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ અગમચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા બાબતે જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા અને તેની ચુસ્તપણે અમલવારી કરવા પણ જણાવવામાં આવ્યું હતું.